નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. પાવી જેતપુર તાલુકામાં ભારજ નદી ઉપર ચાર કરોડના ખર્ચે બનાવેલ ડાયવર્ઝનમાં ગાબડા પડતા વડોદરા અને છોટાઉદેપુરનો રસ્તો બંધ કરાતા પાંત્રીસ કિલોમીટરનો ફેરો ડાયવર્ઝન ઉપરથી કોઈ પણ વાહનને પસાર કરવા દેવામાં આવતું નથી. છોટાઉદેપુરના પાવીજેતપુર તાલુકામાં ભારજ નદી ઉપર ચાર કરોડના ખર્ચે પચીસ લાખના ખર્ચે નેશનલ હાઈવે છપ્પન વિભાગના અધિકારીઓએ ડાયવર્ઝન બનાવ્યું હતું, તે પહેલા જ વરસાદમાં ધોવાયું છે. સરકારના ચાર કરોડ પચીસ લાખ પાણીમાં વહી ગયા હોય તેવું ચિત્ર આજે સામે આવ્યું હતું, જ્યારે ગત વર્ષે બે કરોડ પચીસ લાખનું ડાયવર્ઝન ધોવાયું હતું. એક વર્ષમાં નેશનલ હાઈવે છપ્પન વિભાગ દ્વારા બે ડાયવર્ઝન અત્યાર સુધી બનાવ્યા. બંને ડાયવર્ઝન ધોવાતા સરકારના છ કરોડથી વધુની રકમ ધોવાઈ ગઈ. મોટા ઉપાડે ભાજપના નેતાઓએ ડાયવર્ઝનને ખુલ્લું મૂક્યું હતું, પરંતુ ડાયવર્ઝન ધોવાતા ભાજપના નેતાઓ ફરક્યા પણ નહીં. માજી વિપક્ષના નેતા સુખરામ રાઠવાએ ગંભીર આક્ષેપ કરતા ભ્રષ્ટાચારી શાસનના કારણે એક વર્ષમાં બે ડાયવર્ઝન ધોવાઈ જતા તેમાં કામગીરી કરનાર એજન્સી સામે ફરિયાદ દાખલ કરવી જોઈએ. જે તે વખતે કામ ચાલતું હતું તે હલકી કક્ષાની કામગીરી અધિકારીઓ કરાવતા હતા, અધિકારીઓ સામે પણ પગલાં ભરાવવા જોઈએ. સ્થાનિક આગેવાનોનો આક્ષેપ છે કે હલકી કક્ષાની કામગીરી કરી હોવાથી ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. આવા અધિકારીઓને ઘર ભેગા કરવા જોઈએ અને મોટા ઉપાડે મોટી મોટી પાઇપો નાખી હોવાની વાતો કરનારા અધિકારીઓ ડાયવર્ઝન ધોવાતા ગાયબ થઈ ગયા છે. રિપોર્ટર રફીક ઢણીવાલા, છોટાઉદેપુર.
ગયા વર્ષે જ્યારે આ છલિયું તૂટ્યું હતું તે ઘડીએ જ કીધું હતું કે આ બને બનાવતા હતા, જે અઢી કરોડ રૂપિયા ખર્ચો કર્યો એને કદાચ પુલનો જો જોઈન્ટ મારી દીધો હોત તો આ પુલ ચાલુ થઈ ગયો. પણ કમનસીબ છે કે આ છોટાઉદેપુર જિલ્લાગીરી નેતાગીરીનું કશું ઉભજતું જ નથી. એમને બોલાવીને બતાવો હવે કે આ શું પરિસ્થિતિ, પબ્લિકને કેટલું નુકસાન થાય છે. આવા આગળ અમારે જબુગામ વચ્ચે બી પુલની પરિસ્થિતિ આવી છે, મોડાસરના પુલની બી આવી પરિસ્થિતિ છે. આટલી બધું મીડિયા ઉજાગર કરે તો કોઈનું પેટનું પાણી નથી હલતું. નેતાઓને અધિકારીઓને તે પુલની નીચે જઈને જુએ તો એમને ખબર પડે કે શું પરિસ્થિતિ છે. ખાલી ઉપરથી અહીંયાથી આટલા બધા અધિકારીઓ જાય છે તો એમને અત્યાર સુધી દેખાયું નહીં ને આટલા બે બે વર્ષથી આ પુલનું આ પરિસ્થિતિ આવી છે ને આ છલિયું રહેવાનું જ નહોતું. અસંખ્ય આજુ બધા ગામવાળાને બધા એવું કીધું હતું કે આ રહે નહીં, એ જ પરિસ્થિતિ આવી. તો હવે આટલા બધા પૈસા ખર્ચે એનો મિનિંગ શું રહ્યો? આ પૈસા પબ્લિકના પૈસા ગયા છે, એમને તો શું કશું, એ તો અમારા પરસેવાના પૈસા બનાવેલું છે. ભ્રષ્ટાચાર માટે તો આ આ બનાવ્યું હતું, એમને ખબર નથી, એમને દેખાતું નથી કે આ રહેશે કે નહીં, પાણીનો પ્રવાહ કેટલો છે ને આ રેતીની ખોદાણની લીધે જ આ પરિસ્થિતિ ઊભી થઈ છે. આટલા વર્ષોથી આટલું બધું ચાલે છે, કોઈ નેતા બોલવા તૈયાર નથી, કોઈ અધિકારી બોલવા તૈયાર નથી. આજે પણ પચાસ પચાસ ટનના હાઈવા જાય છે, તેને કેમ બંધ નથી કરાવતા? તાત્કાલિક ધોરણે એ બંધ કરાવી દેવા જોઈએ તો આ પુલ ટકશે, બાકી એ પુલ પણ મીડિયા જબુગામ વચ્ચેનો પુલ, મોડાસરનો પુલ પણ તૂટવાની તૈયારીમાં છે ને આ વર્ષે વરસાદનું પ્રમાણ વધવાનું છે એટલે આ પરિસ્થિતિ ઊભી થવાની છે. તો આ આખા આ વિસ્તારની પ્રજા હવે જાગૃત થાય ને બોલે, કોઈની શેષ આપણા પર જ છે બધું, નહીં તો આ પરિસ્થિતિ બહુ ગંભીર આવીને ઊભી થઈ જવાની.
લોકો પૂછે ભ્રષ્ટાચાર એટલે શું? આ ભ્રષ્ટાચારનો નમૂનો છે કે ગયા વખતે બે કરોડ બત્રીસ લાખના ખર્ચે બનેલું ડાયવર્ઝન ધોવાઈ ગયા પછી આ નવું ડાયવર્ઝન ચારેક કરોડના ખર્ચે તૈયાર થયું છે અને એ પણ આ ધોવાઈ રહ્યું છે. આપણે જોઈ રહ્યા છે એમાં સિમેન્ટ વાપરવામાં નથી આવ્યો, ગ્રેવલ વાપરવામાં નથી આવી, માત્ર માટી વાપરવામાં આવી છે અને ભૂંગળા નાની સાઇઝના વાપરવામાં આવ્યા છે. આપણે જોઈ શકીશું કે આ ભૂંગળાની સાઇઝ નાની છે એટલે પાણીનો જે આવરો છે એ આવરા કરતાં નાની સાઇઝ હોવાના કારણે આ ધોવાણ થયું છે એમ કહીએ તો ખોટું નહીં. પણ મને યાદ આવે આ દેશના વડાપ્રધાને કીધેલું છોટાઉદેપુરમાં પાણીની સમસ્યાની બાબતમાં અમે બધા બૂમો પાડતા કે પાણી અમને આપો, પાણી આપો, પીવાનું પાણી આપો અને નદીઓને જીવંત રાખવા માટે મોટી પાઇપલાઇનનું કામ કરો. તે વખતે એમણે કીધેલું કે આ કોંગ્રેસિયાઓને આ એવા ભૂંગળા હું નાખીશ કે આખા ભૂંગળામાંથી એમની ગાડીઓ સાથે સરકી જાય. અમારે મારા બાપ એવા ભૂંગળા પાણીના નથી જોઈતા, પણ પાવીજેતપુર, છોટાઉદેપુર, કવાંટ, મધ્યપ્રદેશના માણસોને બોડી બોડેલીને વડોદરા જવા માટે જે ડાયવર્ઝન તૈયાર થયું એમાં આખાના આખા માણસ નીકળી જાય એટલે કે છ ફૂટ ઊંચા, છ ફૂટ પાળા એવા ડાયામીટરના ભૂંગળા નાખ્યા હોત તો આ દશા ના આવી હોત. અમે ઈચ્છીએ કે આ જે તૂટ્યું છે એ વધારે નહીં તૂટે અને લોકોને અવર જવર કરતા રહી શકે. પહેલાં જ પાણીમાં જ્યારે આટલું ધોવાણ થયું હોય ત્યારે બીજું પાણી આવશે ત્યારે શું થશે એ કહી શકાય નહીં.
ચાર કરોડ ચાર લાખ કરોડ ડાયવર્ઝન બનાવ્યું પણ કોઈ કોમનું નથી એમ. આ બધું ખાઈ જ જાય, અહીંયા જ ખાઈ જ જાય. અને આ લોકોને બધાને પ્રજાને બધી ત્રાસ આલવા બાજા. આ ડાયવર્ઝન ખરાબ બનાવેલું છે.
તો બધા મોટા મોટા નેતાઓ ઉદ્ઘાટન કર્યું હતું.
એ બધા બધા ભ્રષ્ટાચાર ટકાવારી જ છે. બધા બધા ટકાવારી જ, મોટા મોટા લોકો હો બધા ટકાવારી જ થઈ ગઈ, નેતાઓ ટકાવારી કરી નાખી.
કેવા દુઃખ કેવા દુઃખી છે અત્યારે?
અત્યારે બધી પ્રજા દુખી અને અહીંયા ડાયવર્ઝન બનાવવા વાળાને બોલાવી દીધો હોય તો સારી મજા આવી જાય એમ.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.